જી, આપનું નામ?
વીરુ પટેલ.
આપણે આ કઈ સંસ્થા દ્વારા અને કેવી રીતે અને કોના સહયોગથી આ કાર્ય શરૂ કરવામાં આવેલું છે?
શ્રી સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ, માંડાવડ, વિસાવદર દ્વારા કર્મવીર સમિતિ સંચાલિત કોવિડ આઇસોલેશન ચાલુ કરવામાં આવ્યું છે અને સમાજના આગેવાનો, દાતાઓ દ્વારા સહયોગથી ચાલુ કરવામાં આવ્યું છે.
અહીંયા દર્દીઓને પાસેથી કોઈ શુલ્ક લેવામાં આવે છે?
અહીંયા દર્દીઓને કોઈ આપણે બેડ અથવા તો જમવાનો કોઈ ચાર્જ નથી લેતા કે ડૉક્ટરનો કોઈ ચાર્જ નથી લેતા અને દવા આપીએ છીએ એ ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટમાં આપીએ છીએ.
આ પ્રેરણા તમને ક્યાંથી મળી અને જે અત્યાર સુધીમાં અહીંયાથી કેટલા દર્દીઓ રજા લઈને ઘરે સારા સ્વસ્થ થઈને ગયા?
અમારી સહાયક ટ્રસ્ટીની પાંચની ટીમ છે, એમાંથી અમે બે વ્યક્તિઓ પોઝિટિવ હતા અને હોસ્પિટલની આમ આ પરિસ્થિતિ જોઈ ત્યારથી અમને આ પ્રેરણા મળી કે કંઈ આપણે સમાજ તાલુકા માટે કંઈક કરીએ.
અહીંયા અત્યાર સુધી કેટલા દર્દીઓ સ્વસ્થ થઈને ઘરે ગયા?
અહીંયા ટોટલ સત્તર જેવા દર્દીઓ સ્વસ્થ થઈને ઘરે ગયા છે.
અને અહીંયા કેટલા બેડ હાલ કાર્યરત છે?
હાલ બત્રીસ બેડ કાર્યરત છે, એમાંથી એકવીસ હાલમાં દર્દીઓ છે, આઠ ઓક્સિજનના દર્દીઓ છે.
તમારું નામ?
હંસાબેન લખમણભાઈ ઠુમ્મર.
તમે અહીંયા કેટલા દિવસથી દાખલ છો?
પાંચ દિવસ થયા.
તમે જ્યારે દાખલ થયા ત્યારથી અત્યારે આજના દિવસે તમારી તબિયતમાં સુધારો આવ્યો છે?
સારું છે, સારી રિકવરી છે.
અહીંયા સંસ્થાનું જે ભોજન આપવામાં આવે, સારવાર આપવામાં આવે, તમને કેવું લાગે છે?
એ જમવાનું બહુ સારું છે.
દવા અને બધું, ડૉક્ટર ને બધું રેગ્યુલર આવે છે?
બહુ રેગ્યુલર છે.
હા, તમારું નામ?
મારું નામ રામજીભાઈ.
અહીંયા તમે કેટલા દિવસથી દાખલ છો?
ત્રણ દિવસથી.
અહીંયા સારવાર તમને કેવી મળે છે?
સારવાર સારી મળે છે.
તમને હાલમાં દાખલ થયા ત્યારથી અત્યાર સુધીમાં તમારી તબિયતમાં સુધારો આવ્યો?
ઘણો સુધારો આવ્યો.
તમારું નામ અને ગામ?
મારું નામ વિનુભાઈ સિંગાળા છે, વિસાવદર ગામ અને પટેલ ક્ષેત્ર ક્ષેત્ર આવડા સંકુલ વિસાવદર. સુવિધા સારામાં સારી છે. જમવાનું દર્દીને અને પણ તેને સાથે હોય તેને પણ જમવાનું સારામાં સારું, ત્રણેય ટાઈમના સવારે નાસ્તો, દર્દી માટે ફ્રૂટ, જ્યુસ, બધી સુવિધા સારામાં સારી છે.
કેટલા દિવસથી અહીંયા દાખલ છે દર્દી?
અમે ચાર દિવસથી હું છું.
દર્દીને સ્વાસ્થ્ય સુધરવા લાગ્યું?
હા, સારું છે.